ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશને સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરે થયેલ ચોરીના આરોપીઓને ટ્રાન્સફર વોરંટ ધરપકડ કરી ઘટના સ્થળનું સ્થળ નિરીક્ષણ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે દિવસ પહેલા બાતમી આધારે હળવદના ક્રિષ્ના પાર્ક પાસે ખરાબાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઇસમોને પકડી પાડ્યા હતા પોલીસ દ્વારા કડક પૂછપરછ કરાતા હળવદના ચરાવડા મહાકાળી આશ્રમ ધાંગધ્રાના સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિર તથા વસ્તડી મેલડી માતાજીના મંદિરે ચોરી કર્યા હોવાની તપાસમાં ખોલ્યું પોલીસે મહેશભાઈ રાજુભાઈ પર્વતભાઈ નાજાભાઈ પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે ઉર્ફે સોના તથા દ્વારા ધ્રાંગધ્રા શહેરના સ્મશાન મેલડી માતાજીના મંદિરે ધાતુના હાર તથા બે બોકડાની ચોરી સંદર્ભે નોંધાયેલ ગુના બાબતે ટ્રાન્સફર વોરંટથી બંને ઈસમોને ધ્રાંગધ્રા સિટી પોલીસમાં મથકે આવેલ ચોરીને અંજામ આપનાર બંને શખ્સોને હસ્તગત કર્યા પછી બનાવવાળા સ્થળ પર લઈ જઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હાલ પોલીસ દ્વારા બંને શખ્સો ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સત્યાવીસ છ બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે ધાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હારના ચાર કિંમત રૂપિયા ચુમ્માળીસો ચુમ્માળીસ તથા ધાતુના બે બોકળાની ચોરી થયેલ આ અનુસંધા ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર ધૂંધની તપાસમાં હતી દરમિયાન બે દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો જેઓ હળવદ મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેટલો પરબત ઉર્ફે પ્રભાત ચોટલો સમજુભાઈ ઝાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ તમદરિયા રહે હળવદ નાવને અટક કરેલ આ બંને ઈસમોને આજરોજ રોજ સિટી પોલીસે ટ્રાન્સફર વાળથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે એક પ્રવાસ એક ધાંગધ્રા